વધુ એક મહત્વપૂર્ણ ભરતીની આજની વિડીયોમાં આગળ જતા વાત કરીશું. આ ભરતી છે જુનિયર ક્લર્ક અને સિનિયર ક્લર્કની. ભરતીની વાત કરીએ તો આવી છે શ્રી ગુજરાત રાજ્ય રામ વનવાસી સેવા યુવક મંડળ, દાસા ખાતે. હવે દોસ્તો, આ શું છે તેની વિગતવાર ઇન્ફોર્મેશન મેળવીએ તો શ્રી સુમનભાઈ રંગજીભાઈ ભાભોર Arts College, Grant in Aids College છે, સિંગવડ તાલુકો, સિંગવડ, જિલ્લો દાહોદ અને ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી, ગાંધીનગરના પત્ર ક્રમાંક પ્રમાણે નીચેની વર્ગ 3ની ગ્રુપ એ તથા ગ્રુપ બીની જગ્યા ભરવા એનઓસી મળેલ છે, જેના નીચે જણાવેલ ખાલી જગ્યાની ભરતી ભરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાની ભરતી સંબંધિત જરૂરી વિગતો કોલેજની વેબસાઇટ www.singvadcollege.org પર મૂકવામાં આવે છે. દોસ્તો, આજે ભરતી છે તે ગ્રુપ એ તથા ગ્રુપ બીની છે, જેમાં આગળ વાત કરીએ જુનિયર ક્લર્ક સંવર્ગ વર્ગ 3 ગ્રુપ બી, હાલમાં એક જ જગ્યા છે બિન અનામત કેટેગરી માટે, જ્યારે સિનિયર ક્લર્ક સંવર્ગ વર્ગ 3 જે ગ્રુપ એની ભરતી છે, હાલ અહીંયા એક જ જગ્યા છે બિન અનામત કેટેગરી માટે. એટલે કે બંને ભરતીઓ છે, જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્ક એ એક જ જગ્યા માટે છે અને બિન અનામત કેટેગરી માટે છે. લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણો મુજબ જે તે વિદ્યાશાખામાં સ્નાતક ડિગ્રી ગુજરાત રાજ્ય સરકારની માન્ય સંસ્થાની કોમ્પ્યુટર પરીક્ષાની પાસ કરેલી હોવી જોઈએ. જ્યારે વયમર્યાદાની વાત કરીએ તો 20 વર્ષથી 35 વર્ષ સુધીના ઉમેદવારો જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ અનુસાર ભરતી કરવા પાત્ર છે. સદર જગ્યા સરકારશ્રી ગૌણ સેવા પસંદગી મંડળના તથા સામાન્ય વહીવટ વિભાગ તથા નાણાં વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક માંગેલ પ્રમાણે ઉમેદવારોને 5 વર્ષ માટે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ સમીક્ષા કર્યા પછી નિયમ અનુસાર પગાર ધોરણ લાગુ પડશે. આગળ વધીએ તો અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ ગણાશે. ઉમેદવારો જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી મોકલવાની રહેશે. અરજી સાથે પોતાનું સરનામાવાળું 9x4નું કવર તથા રૂપિયા 40ની ટપાલ ટિકિટ જોડી નીચેના સરનામે મોકલવાની છે, જે એડ્રેસ છે ઇન્ચાર્જ આચાર્ય શ્રી શ્રી સુમનભાઈ રંગજીભાઈ ભાભોર આર્ટ્સ કોલેજ, સિંગવડ તાલુકો, સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ 389130, ગુજરાત. દોસ્તો, આશા રાખું છું વર્ગ 3ની group A, group B, junior clerk અને સિનિયર ક્લર્ક ભરતીની ઇન્ફોર્મેશન તમને ગમી હશે. વિડીયો ગમી હોય લાઈક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી.